મોરબી નજીકના સિરામિક ઉદ્યોગોમાં બહારથી આવતા ટ્રાન્સપોર્ટરો દ્વારા માટીના ઢગલા જાહેરમાં ફેંકી દેવામાં આવતા હોવાની અવારનવાર ઘટનાઓ બનતી હોય છે. ત્યારે સોશિયલ મીડિયામાં વધુ બે અલગ અલગ સ્થળના વીડિયો સામે આવ્યા છે, જેમાં ટ્રક ચાલક આડેધડ જાહેરમાં અન્ય વાહન ચાલકોનો જીવ જોખમમાં મુકાય તે રીતે માટીના ઢગલા કરી ભાગી ગયા છે. આ અંગે સ્થાનિકો દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે અવારનવાર અહીંથી વાહન ચાલકોનું ચેકિંગ કરવામાં આવતું હોય છે, ત્યારે દંડથી બચવા માટે આ ટ્રક ચાલકો દ્વારા અન્ય લોકોની જિંદગી જોખમાય તે રીતે માટીના ઢગલા કરીને જતા રહેતા હોય છે. હાલ જે બે વીડિયો સામે આવ્યા છે તેમાંથી એક વીડિયો લખધીરપર રોડ ઉપર હોવાનો અને બીજો એક વીડિયો મોરબી નેશનલ હાઈવે પર રફાળેશ્વર ગ્રામ પાસે આવેલા બ્રિજનો હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ બાબતે મોરબી પોલીસ તંત્ર, આરટીઓ અને સંબંધિત વિભાગો સક્રિયતા દાખવે અને આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસ કરી જાહેરમાં માટીના ઢગલાઓ નાખી અન્ય લોકોની જિંદગી જોખમમાં મૂકતા ટ્રક ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી.